એ દયાળુ છે, માગો ને માગો તોય દેવાનો અને વગર માગે પ્રભુ એ આપવાની ટેવ રાખી છે યાર. અરે આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે અને રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. હરિયલ ઘરે નો હોય જેના ફળીએ કુંજર ફરે, પણ એની હોયની વાટું ન હોય તો કેહર બચાને કાગડા. ઘણાય તમે જો ને એમ કે મારી હજી ઉંમર નથી, તું મોટો થઈને શું કરવાનો હતો, ઉંમરની ગણતરી કરી. આ બધા ઉપર મને એટલો પ્રેમ છે. I respect you from the bottom of my heart. પ્રેમ હૃદયથી હોય ને તો જ હાલે, દેખાવ હોય તો અર્જુનભાઈ કેટલા દી હાલે. એ નક્કી રાખજો જીવનમાં, તમારા દુઃખની વાત કરો ને તો મરદ માણસની આગળ કરજો, માઈક આંગલા આગળ કોઈ દી રોવા બેહતા નહીં, તમને ભૂંડા લગાડશે ભાઈ. રાકાને કોઈ દી દુઃખની ખબર ન હોય. કે નામ એસા બનાવો, તમારું નામ એવું હોવું જોઈએ દુનિયામાં કે નામ સુનતે હી કામ હો જાય. ખાલી નામ પડે ને ત્યાં કામ થઈ જવું પડે. અહીંયા ફોન કરવાની જરૂર ન હોય ફલાણા ભાઈ બોલું છું ફલાણા ગામથી. ખાલી નામ પડે ને કે ફલાણા ભાઈ મને મોકલ્યો છે, ખાલી નામ સાંભળે અને કામ થઈ જાય તો સમજવું કે આપણે જીવતરમાં દુનિયામાં જીવી છીએ પરમાણ છે. બાકી પેટ તો બજારોમાં કૂતરે ભરે છે ભાઈ, એમાં કાંઈ નવાઈની વાત નથી. પૈસાથી ન મળે સાહેબ, એમાં પ્રેમની જરૂર પડે. ખરીદ શકતે તો હમ ભી ખરીદ લેતે, હમારી જિંદગી દેકર યાર, પર કુછ લોગ એસે थे वो કિંમત સે નહીં કિસ્મત થી મિલે યાર. પૈસાથી ન મળે, પ્રેમથી મળે છે યાર. સાહેબ, અને વાત તમારા દુઃખની એને જ કરજો. શંકરદાનજી કહેતા કે અંતરના ઊંડાણ કોઈ વેધુને જેને કહેવાય, ચોરે બહેન ન ચર્ચાય ચિત્તની વાતું શંકરા. તમારું દુઃખ, તમારા આંસુની કિંમત જે માણસને હોય ને એની આગળ કેજો હું લૂંટાઈ ગયો છું. બાકી ગમે એટલા તમે રોશો ને માથા પસાડશો ને ઓલો તમને કાંઈ નહીં આપે. સાહેબ, નાજીરની ગઝલ છે ને, એટલો બધો મજબૂર ન કરો મને કે હું તમારા વિશ્વાસમાં આવી જાઉં. એટલો બધો મજબૂર ન કરો મને કે હું તમારા વિશ્વાસમાં આવી જાઉં. અમને તો અમારાના અનુભવ છે, તમને તમારા પંડગો દેશે. ચિત્ર ભલે ગમે એટલું વિચિત્ર હોય, દેખાવ કદાચ ન હારો હોય ચિત્રનો, પણ પવિત્ર હશે તો દુનિયાને એકવાર નહીં હજાર વાર સલામ કરવી પડે યાર. પવિત્રતાની જરૂર છે. વિચિત્રતા ગમે એટલી હોય, ચિત્ર વિચિત્ર હોય પણ પવિત્ર દુનિયા માથું નમાવશે. જે લગ્ન થઈ ગયા હોય એના જીવનમાં ઉતારા જેવી આ વાત છે. અને એમનામ રહી ગયા હોય ઉપાધિ ન કરવી. ઠાકરે પગલા કર્યા છે, મેળ આવી જશે ભાઈ, ઉપાધિ કઈ કરતા નહીં.
હાવજના ટોળા ન હોય સાહેબ, હાવજ એકલો કાફી હોય. હાવજ વાડમાં બેઠો હોય ને સાહેબ, એને કઈ સિંહાસનની જરૂર ન હોય. હાવજ વાડમાં બેઠો હોય ને સાહેબ, અને બાજુમાંથી કોઈક નીકળીને જોઈ જાય ને તો હોય બાપ એમ થઈ જવું જોઈએ. એ હાવજ, એ જ એની એન્ટ્રી. હા હા.